ખાવું ને પેટ ભરવું એમાં ઘણો ફરક છે રાજુ, તું જ કે નથી?
ખરું, દુનિયામાં બીજા જીવે છે એમ આપણે જીવવાનું, અને બીજાના મનખામાં શા મોરલા નાચે છે?
સાચું કહું છું રાજુ, આપણા જીવતરમાં મોરલા નાચત હો મોરલા. અરે જો તારા જેવી મારા પડખે હોત તો આ ડુંગરો ખેડીને પણ હું ખેતી કરત.
જેવા આપણા લેખ.
રાજુ, તને આપણું નાનપણ કોઈ વાર સાંભળે છે? મને તો આ ખેતરમાં તું ગોફણ વીંચતી અનપન દેખાય છે.
એ બધું સંભાળીને શું કરવાનું? નદીમાં લાકડું તણાતું હોય તો દોડીને નદીમાં પડીને કે દરિયે પહોંચીને પણ પાછું લવાય, પણ વહી ગયેલ વખત જો પાછો આવતો હોત તો તો મનેકને બીજું જોઈએ શું? ભાથીડે ક્યારે આવશો?
શું કામ લોકોમાં વાતો કરાવી છે? આમ જ કોઈક વાર મળીએ તે ઠીક છે.
સાચું છે, મનના મોરલાને મનમાં રમાડી મનખો પૂરો કરવાનો.
હા, અને એ જ મનનો મનખો એ સાચો મનખો છે. ત્યાં નથી કોઈ નિંદા કરતું, નથી ઘરની બૈરી ઈર્ષ્યા કરતી, કે નથી કોઈ સગાઈ તોડાવવા આવતું, ને નથી તું એ આમ ઘડીકમાં ઉઠીને હેડતી થતી. જા જા, પાછું તારે મોડું થશે.